તમે એ ક્યારે વિચાર્યું કે ભગવાનના પ્રત્યેક અંગને પ્રત્યેક અંગને કમલની ઉપમા શા માટે આપી છે? લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાન ગમ્યમ. કમલનયનમ, પ્રત્યેક અંગને કમલની ઉપમા આપી છે. તમે જુઓ, કમલનયનમ, હા, પછી ચરણ હોય ભગવાનના તો ચરણ કમલ એવું કહીએ આપણે. હાથ હોય તો હસ્ત કમળ, નેત્ર કમળ. હા, આખા અંગ ઉપાંગોમાં લગભગ તમે જોશો ના તો ભગવાનને આ બધા બીજા બધા પુષ્પો ઘણા બધા છે, પણ કમળ જ શા માટે? આવું ક્યારે તમે વિચાર્યું? કેમ ગુલાબ ન લીધું? સુગંધો તો ઘણા બધા પુષ્પમાં છે, આ તો પાછું કાદવમાં નીકળેલું છે. કાદવ કીચડમાં થાય કમળ તો, તોય ભગવાને બધા જ અંગોને ભગવાનના કમલની ઉપમા અપાય, આવું ક્યારે તમે વિચાર્યું? એનું તમને કારણ કહું. ભગવાને કમલ એ પુષ્પની ઉત્પત્તિ પોતે જાતે પોતાની નાભીમાંથી કરેલી છે. કમલ એક જ એવું પુષ્પ છે કે જે બ્રહ્માજીની ઉત્પત્તિ નથી. હા, આ સૃષ્ટિનું સર્જન જ્યારે થયું, જ્યારે કાંઈ જ નહોતું, ત્યારે બધી વનસ્પતિ, ઔષધિઓ, વૃક્ષો, આ પહાડો, નદીઓ, આ તે બધું નિર્માણ થવા માંડ્યું ધીમે ધીમે. બ્રહ્માજીએ બધું પ્રગટ કર્યું, ઉત્પન્ન કર્યું. ત્યારે એક જ બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન નથી થયેલું એવું કંઈ હતું તો એ છે કમળ પુષ્પ. હા, ભગવાન પોતે બ્રહ્માજીની ઉત્પત્તિ નથી, ભગવાને બ્રહ્માજીને બનાવ્યા છે. અને આ કમલ એ જે ભગવાનની ઉત્પત્તિ છે, બ્રહ્માજીની ઉત્પત્તિ નથી. એટલા માટે હા, ભગવાનના પ્રત્યેક અંગોની સરખામણી કમલ સાથે થાય છે, કમલ સાથે થાય છે. એટલા માટે તો ભગવાનને કમલ નયન એવું કહેવામાં આવે છે.